હેલો મિત્રો, હું છું ચેતન અને આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ કે કેવી રીતે તમે તમારા મોબાઈલમાં sad song status video editing કરી શકો અલાઇટ મોશનનો ઉપયોગ કરીને. જો તમે પણ ટ્રેન્ડિંગ સેડ સ્ટેટસ બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે જ છે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં તો આપણે ડેમો સ્ટેટસ જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયાથી અલાઇટ મોશન એપ ઓપન કરી લઈશું. પ્લસના આઇકોન ઉપર ક્લિક કરી 9.16નો એક પ્રોજેક્ટ લઈ લઈશું. ત્યારબાદ અહીંથી ક્રિએટ પ્રોજેક્ટમાં ક્લિક કરીશું. બેકગ્રાઉન્ડ આપણે બ્લેક જ રાખવાનું છે. ત્યારબાદ અહીંયાથી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરી અને અહીંયાથી આપણે એક સોંગ લઈ લઈશું. જે પણ આપણું સેડ સોંગ હોય ગુજરાતી તે લઈ લેવાનું છે. ત્યારબાદ સોંગ લઈ લીધા બાદ અહીંયાથી આપણે એક બીટ મૂકવાની છે. તો અહીંયાથી બીટ આપણે અહીંયાથી આટલા સુધી મૂકી લઈએ. અહીંયાથી 2:25 સુધી અહીંયાથી મૂકી લેવાની છે. તો અહીંયાથી મૂકી લઈએ. ત્યારબાદ બીટ મૂક્યા બાદ અહીંયાથી ફરી બીટ ઉપર આવી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરી મીડિયામાં જઈશું અને અહીંયાથી એક સેડ ફોટો લઈ લેવાનો છે. તો અહીંયાથી પિન્ટરેસ્ટમાંથી તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી એડ કરી શકો છો. તો અહીંયાથી આપણે ફિલ એન્ડ કમ્પેરિઝન એરિયામાં કરી લઈશું, ત્યાં જેથી ફૂલ સ્ક્રીનમાં થઈ જશે. ત્યારબાદ છેક સુધી તેને ખેંચી લેવાનું છે. ત્યારબાદ ફરીથી અહીંયાથી ફર્સ્ટમાં આવી જવાનું છે. ફર્સ્ટમાં આપણે એક ઇમોજી આપવાનો છે. તો અહીંયાથી ઇમોજી આપવા માટે પ્લસના આઇકોન ઉપર ક્લિક કરીશું, ટેક્સ્ટમાં જઈશું અને અહીંયાથી એક ઇમોજી આપી લઈએ. તો અહીંયાથી એક સેડ ઇમોજી આપી લઈશું. ત્યારબાદ વચ્ચોવચ્ચ રાખી લઈશું. ત્યારબાદ અહીંથી આપણે જે ફોન્ટ છે મિત્રો, તે ફોન્ટ અહીંથી ઇમોજીનો એડ કરી લઈશું. તો અહીંયાથી એપલ આ ઇમોજી એડ કરી લઈએ. ત્યારબાદ જેટલી પણ તમારે સાઇઝ રાખવી હોય તેટલી રાખી શકો છો. ત્યારબાદ અહીંયાથી કલરમાં આવી જઈશું. કલરમાં આપણે જે ઇમોજી જોવા નથી મળતો તો તેના માટે અહીંયાથી જે વચનો આઇકોન છે તેના ઉપર ક્લિક કરીશું અને જે લાઇન જોવા મળે છે તેને અહીંયાથી લાઇનને નીચે ખેંચી લેવાની છે. તો અહીંયાથી આપણે જે ઇમોજી છે તે જોવા મળશે. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરીશું. અહીંયાથી બેક આવી જઈશું. બેક આવી અને છેક જે આપણી બીટ આપ્યું છે તેના ઉપર ક્લિક કરી અને જે લેયર છે ઇમોજીની તેને બીટ સુધી ખેંચી લેવાની છે. બીટ સુધી ખેંચી અને અહીંયાથી વચ્ચોવચ્ચ તમારે મૂકી લેવાનું છે. વચ્ચોવચ્ચ મૂકી લીધા બાદ અહીંયાથી બીટ ઉપર આવી જઈશું ફર્સ્ટમાં. અહીંયાથી આપણે લિરિક્સ એડ કરવાની છે. તો અહીંયાથી પહેલાં તો સોંગ આપણે સાંભળી લઈએ. તો અહીંયાથી ટેક્સ્ટમાં જઈશું. અહીંયાથી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરીને ટેક્સ્ટમાં જઈશું. અહીંયાથી ટેક્સ્ટમાં જઈ અને અહીંયાથી ગુજરાતીમાં આપણે આજકાલ કરતાં આપણે લિરિક્સ છે તો અહીંયાથી ટાઈપ કરી લેવાની છે આજકાલ.
બરાબર. ત્યારબાદ અહીંયાથી ગુજરાતી ફોન્ટ આપી લેવાનો છે. તો અહીંયાથી આપણે તમારે ગુજરાતી ફોન્ટ આપી લેવાનું છે. તો અહીંયાથી જો તમારે એડ ના કર્યા તો તમે એડ કરી શકો છો. અહીંયાથી વાય ઓલ ફોન્ટમાં કરશો તો અહીંયાથી જે ઇમ્પોર્ટનું ઓપ્શન જોવા મળે છે તમને, અહીંયાથી ઇમ્પોર્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો તો અહીંયાથી તમારે જે પણ ગેલેરીમાં ફોન્ટ હશે તે ફોન્ટ એડ કરી શકો છો. જો તમને ડાઉનલોડ ના કર્યા તો તમે આપણી વિડીયો છે જ ઓલરેડી ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો, તો તે પણ વિડીયો તમે જોઈ અને ફોન્ટને ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ અહીંયાથી ઇમ્પોર્ટ કરી લેવાનો છે. ઇમ્પોર્ટ કરી અને અહીંયાથી આપણે એક એડ કરી લઈએ ફોન્ટ. તો અહીંયાથી એક ફોન્ટ એપ એડ કરી લઈએ, ગુજરાતી ફોન્ટ. આ ફોન્ટ એડ કરી લઈએ, બરોબર મિત્રો. અહીંયાથી બોલો ભાઈનો, તો અહીંયાથી જે પણ આપણી સાઇઝ રાખવી હોય, જે ટેક્સ્ટની સાઇઝ રાખવી હોય તેટલી તમે અહીંયાથી રાખી શકો છો. અને અહીંયાથી આપણે કલર એડ કરી લઈશું. તો કલર અહીંયાથી હું આ સિલેક્ટ કરું છું, તમારે કોઈ પણ સિલેક્ટ કરવું હોય, હું પીળો સેટ કરું છું. તો અહીંયાથી તમારે કોઈ પણ એડ કરવું હોય તો અહીંયાથી વ્હાઇટ કરવો તો વ્હાઇટ, અહીંયાથી કોઈ પણ એડ કરી લેજો. સિલેક્ટ કરી અહીંયાથી રાઇટ ઉપર ક્લિક કરીશું. રાઇટ ઉપર ક્લિક કરી અને અહીંયાથી એક શેડો આપી લેવાનો છે. તો અહીંયાથી શેડો આપણે આપી લઈએ. તો અહીંયાથી 10 જેટલું રાખી લેવાનું છે. ત્યારબાદ અહીંયાથી જે વાય છે, એક્સ અને વાયને 0 0 કરી લેવાની છે. તો એક્સ અને વાયને 0 કરીશું. ત્યારબાદ બેક આવી જઈશું. તો આટલા સુધી જ આપણી લિરિક્સ છે ફર્સ્ટ. તો અહીંયાથી કટ કરી લઈશું. કટ કરી લીધા બાદ ફરીથી ફર્સ્ટમાં આવી જઈશું. અહીંયાથી જે આપણી જે લિરિક્સ છે, ટેક્સ્ટ છે, તેને અહીંયાથી ઉપર ખેંચી લેવાના છે. તો અહીંયાથી ઉપર ખેંચી લઈશું, આટલા સુધી મૂકી લેવાના છે. ત્યારબાદ ફરીથી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરવાનું છે, ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંયાથી આપણે 3 ઇમોજી મૂકવાના છે. તો અહીંયાથી સેડ ઇમોજી તમે મૂકી શકો છો. તો અહીંયાથી ઇમોજી મૂકી લેવાનું છે. સાઇઝ તમારે જેટલી રાખવી હોય રાખી શકો છો. ત્યારબાદ અહીંથી કલર પણ વચ્ચેના આઇકોન ઉપર ક્લિક કરી અને અહીંયાથી મૂકી લેવાનો છે. તો આપણો ઇમોજી કલર આવી જશે. ત્યારબાદ અહીંયાથી ફોન્ટ પણ આપી લેવાનું છે. રાઇટ ઉપર ક્લિક કરીશું અને ઇમોજીને પણ આપણે જે લિરિક્સ છે તેની ઉપર મૂકી લેવાનું છે. તો આવી રીતે ઇમોજીને પણ મૂકી લેવાનું છે. ત્યારબાદ અહીંયાથી જેટલી પણ આપણી લિરિક્સ છે તેટલી ઇમોજીને પણ અહીંયાથી કટ કરી લેવાનું છે. ત્યારબાદ ફરીથી બંનેને અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીંયાથી સિલેક્ટ કરી અને અહીંયાથી ગ્રુપ કરી લેવાનું છે. ગ્રુપ એન્ડ માસ્ક કરી લેવાનું છે, બરાબર. તો અહીંયાથી ગ્રુપ એન્ડ માસ્ક કરી લેવાનું છે. ત્યારબાદ સોરી, અહીંયાથી બેક આવી અહીંયાથી ફરીથી સિલેક્ટ કરવાના છે. ત્યારબાદ અહીંયાથી ગ્રુપ એન્ડ માસ્ક કરી લેવાનું છે, બરાબર. જે ફર્સ્ટનું આઇકોન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તમને અહીંયાથી બતાવી દઉં મિત્રો, જે આપણું આ ફર્સ્ટ આઇકોન છે તેના ઉપર ક્લિક કરીશું તો આવી રીતે તમારે ગ્રુપ થઈ જશે.
બરાબર? અહીંયાથી આટલું થઈ ગયા બાદ આપણે જેટલી પણ લિરિક્સ હોય મિત્રો, તો અહીંયાથી કોપી કરી લેવાની છે. કોપી ટુ લેયર કરી અને જેટલી પણ લિરિક્સ હોય તો આપણે બીજી લિરિક્સ અહીંયાથી ચાલુ થાય છે તો અહીંથી પેસ્ટ કરી લઈશું. અને જે પણ આપણે લિરિક્સ છે તો અહીંયાથી એડિટ ગ્રુપમાં જઈશું. એડિટ ગ્રુપમાં જઈ અને જે પણ લિરિક્સ હોય તે અહીંયાથી એડિટ કરી લઈશું. એડિટ કરી અને ઇમોજી પણ તમારે જો ચેન્જ કરવા હોય તો ઇમોજી પણ અહીંયાથી ચેન્જ કરી શકો છો. ત્યારબાદ અહીંયાથી બેક આવી જઈશું. તમારે જેટલી પણ લિરિક્સ હોય એટલી અહીંયાથી એડ કરી લેવાની છે. જેટલી પણ લિરિક્સ હોય તેટલી તો અહીંયાથી પેસ્ટ કરતું રહેવાનું છે. જેટલી પણ અહીંયાથી જે લિરિક્સ ચાલુ થતી હોય ત્યાં પેસ્ટ કરી લેવાની છે. ત્યારબાદ અહીંયાથી આપણે ઇફેક્ટ મૂકવાના છે. તો અહીંયાથી ઇમોજી ઇફેક્ટ અને અહીંયાથી ટેક્સ્ટ અને ફોટામાં ઇમોજી સોરી ઇફેક્ટ મૂકવાના છે. તો અહીંયાથી આપણે બેક આવી જઈશું. બેક આવી અને તમને એક ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે જે શેક ઇફેક્ટની હશે, તે તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ અહીંયાથી ફરીથી વિડીયોમાં આવી જવાનું છે. વિડીયોમાં આવી અને અહીંયાથી જે ઇમોજીના ઇફેક્ટ છે ઇમોજીની, તે અહીંયાથી થ્રી ડોટ ઉપર જઈ અને કોપી કરી લેવાની છે. અહીંથી કોપી કરી બેક આવી જવાનું છે. બેક આવી અને અહીંયાથી જે આપણે ઇમોજી મૂક્યો હતો મિત્રો, તેના ઉપર ક્લિક કરીશું, ઇફેક્ટમાં જઈશું અને અહીંયાથી પેસ્ટ કરી લેવાની છે. તો આવી રીતે પેસ્ટ કરી લઈશું. અહીંથી પેસ્ટ કર્યા બાદ ફરીથી બેક આવી જઈશું, શેક ઇફેક્ટમાં જઈશું. જો તમે ડાઉનલોડ કરી અને વિડીયોને અહીંયાથી મૂકી લેશો તો તમને વિડીયોમાં ખબર નહીં પડે મિત્રો. તો અહીંયાથી આપણે જે વિડીયો ક્વોલિટી છે તે પણ અહીંયાથી ઇન્ક્રીઝ કરવાના છે, તો એ કઈ રીતે કરવી તે પણ અહીંયાથી આપણે શીખીશું. તો અહીંયાથી ફોટામાં ઇફેક્ટ મૂકવા માટે ફોટા ઉપર ક્લિક કરીશું, ઇફેક્ટમાં જઈશું, અહીંયાથી થ્રી ડોટ ઉપર જઈ અને કોપી કરી લેવાની છે. તો અહીંયાથી આપણે મૂકી લઈએ ફટાફટ. અહીંયાથી મૂકી લઈએ જે ફોટામાં અને જે ટેક્સ્ટમાં છે તે અહીંયાથી મૂકી લેવાની છે. તો અહીંયાથી પેસ્ટ કરી લઈશું. ત્યારબાદ ફરીથી બેક આવી જઈશું. બેક આવી આપણે ટેક્સ્ટમાં મૂકવાની છે. તો અહીંયાથી જે ગ્રુપનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી ઇફેક્ટમાં જઈશું અને અહીંયાથી કોપી ઓલ ઇફેક્ટ કરી લઈશું. અહીંયાથી બેક આવી જઈશું. ફરીથી જે આપણે ગ્રુપ કર્યું હતું મિત્રો, તો અહીંયાથી ગ્રુપના ઉપર એક પેસ્ટ કરી લેવાની છે. તો જેટલા પણ આપણે તમારે લિરિક્સ હોય, આપણે લિરિક્સ છે તેના ઉપર ક્લિક કરી લઈશું. તમે પણ આવી રીતે પેસ્ટ કરી લેજો, બરાબર? અહીંથી આપણી જે ઇફેક્ટ છે અહીંયાથી ઇફેક્ટ લાગી જશે, જોઈ લો. અહીંથી આવી રીતે આપણી ઇફેક્ટ છે તે લાગી જશે, બરાબર? અહીંયાથી આપણે જે ઇફેક્ટ છે તે લાગી ગઈ છે. ત્યારબાદ ફરીથી આપણે એક રેક્ટેંગલ મૂકવાના છે ત્રણ. તો અહીંયાથી રેક્ટેંગલ અહીંયાથી કોપી કરી લઈશું. અહીંથી રેક્ટેંગલ અહીંયાથી કોપી કરીશું અને અહીંયાથી કોપી થ્રી લેયર, સોરી મિત્રો, અહીંયાથી ડુપ્લિકેટ લેયર થઈ ગઈ. અહીંથી ફરીથી કોપી કરી લઈશું.
અહીંયાથી કોપી થ્રી લેયર કરીશું અને અહીંયાથી પેસ્ટ કરી લેવાની છે. તો અહીંયાથી પેસ્ટ કરી લેવાની છે. અહીંયાથી જેટલા પણ ઇમોજી હોય તેટલા અહીંયાથી પેસ્ટ કરી લેવાની છે. અહીંયા સુધી, આટલા સુધી કરી લેવાનું છે. ત્યારબાદ જે આપણી ઇફેક્ટ છે તે અહીંયાથી લાગી જશે, ઇમોજીમાં ઇફેક્ટ લાગી જશે. ત્યારબાદ અહીંયાથી એક્સપોર્ટ કરી લેવાનું છે. તો અહીંયાથી ફૂલ એચડીમાં તમે કરવી હોય તો તમારે ફૂલ એચડીમાં પણ તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે જે વિડીયોમાં ક્વોલિટી ઇન્ક્રીઝ કરવાની છે તો એ તે કઈ રીતે કરવાની, તો એ બેક આવી જઈશું. બેક આવી અને અહીંયાથી જે કેપકટ છે તે ઓપન કરવાનું છે. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે એક વીપીએન કનેક્ટ કરી લઈએ. વીપીએન કનેક્ટ કરશો તો જ આમાં જે કેપકટ છે તે કેપકટ ઓપન થાય છે. તો અહીંયાથી વર્ક કરે છે. તો અહીંયાથી કેપકટ ઓપન કરી લઈશું. ત્યારબાદ અહીંયા ન્યૂ પ્રોજેક્ટમાં ક્લિક કરીશું. ન્યૂ પ્રોજેક્ટમાં ક્લિક કરી અને અહીંયાથી જે આપણે વિડીયો ઇમ્પોર્ટ કર્યો હતો તે અહીંયાથી વિડીયો ઇમ્પોર્ટ કરી લેવાનો છે. તો અહીંયાથી આપણે વિડીયો ઇમ્પોર્ટ કરી લઈશું, એડ કરી લઈશું. જો તમારે કેપકટ ડાઉનલોડ કરવું હોય મિત્રો, તો તમારે આપણી ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની ચેનલ, ટેલિગ્રામની સોરી મિત્રો, ટેલિગ્રામની લિંક મળી જશે. ત્યાંથી તમે ટેલિગ્રામ ચેનલમાં જશો તો તમને ત્યાં લિંક જોવા મળશે, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. લેટેસ્ટ વર્ઝન છે કેપકટનું, તે તમે ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ અહીંયાથી જે આપણો વિડીયો છે તેના વિડીયો ઉપર એકવાર ક્લિક કરવાનો છે. અહીંથી ઇફેક્ટમાં જશું, વિડીયો ઇફેક્ટમાં જશું. વિડીયો ઇફેક્ટમાં જઈ અહીંથી આપણી જે ઇફેક્ટો છે તે લોડિંગ થશે. તો અહીંયાથી આપણે સર્ચ કરી લેવાનું છે. તો અહીંયાથી સર્ચ કરશું 4K HDR. તો અહીંથી 4K HDR કરશો તો અહીંયા ફર્સ્ટમાં જ આવી જશે. તો અહીંયાથી જે તમને જોવા મળે છે જે 4K HDR, sorry અહીંયાથી આપણે બતાવી દઈએ, આ રહ્યું આવી રીતે આ છે ઇફેક્ટ. અહીંયાથી ઇફેક્ટને અહીંયાથી એકવાર ક્લિક કરશું તો આપણી જે વિડીયોમાં ઇફેક્ટ છે તે લાગી જશે. તો અહીંયાથી બરાબર ને, અહીંયાથી ઇફેક્ટ લાગી ગઈ છે. ત્યારબાદ ફરીથી એક ઇફેક્ટ મૂકવાની છે. તે ઇફેક્ટ માટે અહીંયાથી ઇફેક્ટમાં જશું, સોરી મિત્રો, ફિલ્ટરમાં જશું. ફિલ્ટરમાં જઈ અને અહીંયાથી લોડિંગ થશે મિત્રો. લોડિંગ થયા બાદ અહીંયાથી એક ફિલ્ટર મૂકવાનું છે. તો ફિલ્ટર આપણે 4Kનું ફિલ્ટર મૂકી લઈશું. તો અહીંયાથી એક 4Kનું અહીંયાથી મૂકી લઈએ ફિલ્ટર. અહીંયાથી થોડુંક લોડિંગ લેશે. ત્યારબાદ અહીંયાથી જે આપણું 4K filter છે તે અહીંયાથી લાગી જશે. તો તમારે જેટલી પણ રાખવી હોય મિત્રો, ઇન્ક્રીઝ કરવી હોય તો અહીંયાથી તમે રાખી શકો છો. હું ફૂલ કરી લઉં છું. ત્યારબાદ રાઇટ કરીશું અને અહીંયાથી આપણે એક્સપોર્ટ કરી લેવાનું છે. તો એક્સપોર્ટ અહીંયાથી AI ultra એચડીને બંધ કરી લેવાનું છે અને અહીંયાથી 4K અને તમારે જેટલી પણ રેકમેન્ડેડ હોય એટલા અથવા તો હાઈ રાખી લેવાની છે. ત્યારબાદ અહીંયા 30 છે તે 30 અહીંયાથી રાખી લેવાની છે. તમારે જેટલી પણ 60 ફ્રેમ રેટ જો સપોર્ટ કરતી હોય તો તમે એક્સપોર્ટ કરી શકો છો. હું 30 જ રાખું છું અને અહીંયાથી એક્સપોર્ટ કરી લઈશું. ત્યાંથી આપણો જે વિડીયો છે તે સેવ થઈ જશે.